જિલ્લા સેવા સદન ખાતેથી દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા PM કાર્યક્રમને લઈને આપી માહિતી. આ તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે સાત કલાકે જિલ્લા યો- કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા જે પીએમના કાર્યક્રમને લઈને જે માહિતી આપવામાં આવી હતી. આગામી છવ્વીસ મેના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે દાહોદ ખાતે વિવિધ કાર્યક્રમોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે અને ચોવીસ હજારથી વધુ જે ચોવીસ હજાર કરોડથી વધુના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવશે. એક લાખથી વધારે લોકો વડાપ્રધાનના કાર્યક્રમમાં હાજર રહેશે. તમામ તૈયારીઓને જે તડામાર તૈયારીઓ ચાલી રહી છે ત્યારે મોટી સંખ્યામાં લોકો કાર્યક્રમમાં આવે તેવું જિલ્લા કલેક્ટર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે.
છવ્વીસ મે બે હજાર પચીસના દિવસે આપણા દેશના માન્ય વડાપ્રધાન શ્રી દાહોદ ખાતે આવી રહ્યા છે. દાહોદમાં જો વિકાસના કામો થઈ રહ્યા છે એનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા માટે માન્ય વડાપ્રધાન સાહેબ અહીંયા આવવાના છે. આપના દાહોદના જો રેલવે વર્કશોપ છે એમાં આખા દેશનું પહેલું ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિન જે નવ હજાર હોર્સ પાવરનું છે એ તૈયાર થઈ ગયું છે. એને હરી ઝંડી બતાવવા માટે સાહેબ અહીંયા આવવાના છે. આ એન્જિન થકી આપના દેશની જો પરિવહન વ્યવસ્થા છે એમાં અમૂલાગ્ર બદલ બદલાવ આવવાના છે, કારણ કે એ જે રેલવેઓમાં પહેલાં બે બે એન્જિનો લાગતા હતા, જે માલગાડીઓમાં બે બે એન્જિનો લાગતા હતા મોટા ઘાટોમાં વગેરે, તે જગ્યા ઉપર હવે એક સિંગલ એન્જિનથી પણ કામ ચાલી ચાલી જશે. તો એટલા માટે આપના અહીંયા જો કામો થઈ રહ્યા છે એના લોકાર્પણ અને ખાતમુહૂર્ત માટે માનનીય વડાપ્રધાન સાહેબ અહીંયા આવવાના છે. એ કામોમાં આપના અહીંયા વોટર સપ્લાયના કામોમાં પણ લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાનું છે. આરએનબીના કામો જો છે એનું પણ લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાનું છે. એનએચઆઈનું પણ એક સેક્શન છે એનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાનું છે. અને આપના જો સ્માર્ટ સિટી છે, સ્માર્ટ સિટીમાં જો પણ કામો થયા છે એમાં આપની સ્માર્ટ સ્કૂલ હોય, સ્માર્ટ લાઇબ્રેરી હોય, એની સાથે સાથે જ આપણું ટ્રક ટર્મિનલ છે, મ્યુઝિયમ છે અને આપણા સ્માર્ટ રોડ્સ બનેલા છે એનું પણ લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવા માટે જઈ રહ્યું છે. સાથે સાથ જો પાવડીમાં આપના એસઆરપી ગ્રુપના જો બસો અસી મકાનો બનેલા છે, ક્વાર્ટર્સ બનેલા છે, એનું પણ લોકાર્પણ થવા માટે જઈ રહ્યું છે. તો આ લગભગ ચોવીસ હજાર કરોડથી વધારેનું લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામો દાહોદ ખાતે થવા માટે જઈ રહ્યા છે. એના ભાગરૂપે લગભગ એક લાખથી વધારે લોકો અહીંયા માનનીય વડાપ્રધાન સાહેબને સાંભળવા માટે, જોવા માટે આવી રહ્યા છે. ઓપરેશન સિંદૂર પછી માનનીય વડાપ્રધાન સાહેબ પહેલી વખત ગુજરાતમાં આવી રહ્યા છે અને પહેલું મોટો ફંક્શન જો છે એ દાહોદમાં થઈ રહ્યો છે. એના કારણે લોકોમાં બહુ જ ઉત્સાહ છે. ગ્રામ્ય કક્ષાએથી લઈને શહેરી વિસ્તાર સુધીના ઘણા લોકો જો છે સાહેબને આવકારવા માટે તૈયાર છે. એના માટે વહીવટી તંત્ર દ્વારા પણ તૈયારીઓ જો છે એ પૂર્ણ કરી લેવામાં આવેલ છે. મંડપ વ્યવસ્થા વગેરે જો છે એ ચોવીસમી તારીખની સાંજ સુધી પૂર્ણ થઈ જશે. એની સાથે સાથે સુરક્ષાની દૃષ્ટિએ પણ પોલીસ વિભાગ દ્વારા પૂરતી તકેદારી રાખવામાં આવેલી છે અને જેટલા પણ અધિકારીઓ, પદાધિકારીઓ છે એ બધા સંકલનમાં રહીને આ તૈયારી કરી રહ્યા છે અને સામાન્ય જનતા સુધી પહોંચીને લાભાર્થીઓને પણ અહીંયા આવવા માટે આમંત્રણ આપી રહ્યા છે. હું પણ દાહોદની જનતાને વિનંતી કરું છું કે માનનીય વડાપ્રધાન સાહેબ જ્યારે આપણા દાહોદ શહેરમાં આવી રહ્યા છે તો મોટી સંખ્યામાં આવીને આ કાર્યક્રમમાં સહભાગી થાય અને સાહેબનો સાંભળે અને એમને આવકારે.